જય ભારત માતા કી જય, ભારત માતા કી જય.
વાહ કમા વાહ. Welcome back to the channel, welcome to my new vlog. કે હાઈના વાગ્યા કેટલા હે જોઈ ઝડપથી જો, 7:45 જેવું થઈ ગયું હે.
તમને ટાઈમ બતાવી દઉં, જોયો.
હા, જેવું હે તો કીધું હાઈ એક વિડીયો બનાવી નાખી, કારણ કે જાજાથી થઈ ગયા અને આપણે વ્લોગ અપલોડ નથી કર્યો, તો આજ પ્રોગ્રામ જેવું હે તો બઈને રહી ગયો, મજા આવશે. અને ટમેટા રામ રામ ડૈરાને ફાઇન થઈ ગઈ છે.
ને રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ. અમે આ કાજુ કરીને શાક કરવાના છે સેવી.
રામ રામ ડૈરાને.
રામ રામ ને સીતારામ.
તો આજે આપણે કાજુ કરેલું શાક બનાવવાના છે.
કટ કરીને જવા દેવાનું.
તો ટમેટા અને ડુંગળીનું અત્યારે ગ્રેવીનું કટિંગ હાલે છે, અને હવે પછી તમે જોતા રહીજો કેવી રીતે બનાવીને કેવી રીતે આમ ખાઈ એ જોઈજો ભેગું. તો
અમે હાથેથી ખાતા નથી.
અમે હાથેથી ખાઈ એ તમને બતાવશું કે હાથેથી કઈ રીતે જમી.
એમને તમે કોઈ ખાધું નહીં હોય કે
તમે તો કોઈ દી ખાધું નહીં હોય.
ઓલું એ તો તમે કોઈ દેખા નહીં હો કે એના જેવું.
તો અત્યારે થોડીક ગ્રેવી જેવું આપણે કરી લઈએ, પછી
તમે કોઈ જોઈ નહીં હોય કે
એને બતાવો ગ્રેવી કેવી રીતે થાય. તમે આ કોઈ જોઈ ન હોય એટલે.
ઓલું
શું થાય?
અને આમ જો તમે કોઈ દી ડુંગળી સુધારી નહીં હોય તો
એ ડુંગળી પેલા જોઈ નહીં હોય.
ડુંગળી તમે કઈ જોઈ નહીં હોય. પછી જો આવી રીતે આમ કરવાનું, ચાર ફાડા કરવાના, આવી રીતે આમ કરો ને, પછી આવી રીતે જમણો હાથ લઈ જાઓ, જમણા હાથે ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
પછી પાછી બીજી ડુંગળી, એક ડુંગળી કાંઈ નહીં થાય, બીજી ડુંગળી લેવાની, એમાં ચાર પાડા કરવાના, પછી આમ કહીને આવી રીતે આમ મૂકી દેવાના, અને આવી રીતની ગ્રેવી થાય.
અર્પણ કરવાના.
અને અહીંયા આવી રીતની ટમેટાની તમે ગ્રેવી જોઈ શકો છો.
તમે તો કોઈ જોયા નહીં હોય.
ટમેટા તમે જોયા નહીં હોય.
તો પેલા ગ્રેવી નહીં, તમે તો કે કોઈ તમે કઈ જોયા નહીં.
હા, એમ પબ્લિક જોયેલું જ હોય બધું. આ બધું તમે જોવો તો પાછી મોટી ડુંગળી લગભગ આ ઓલ ઇન્ડિયામાં તમે ભારતમાં ક્યાંય આ ડુંગળી જોઈ જ નહીં હોય.
તો આપણને શું કામ કે
આ ડુંગળીની તમે સાઈઝ જો, આફ્રિકાથી મગવેલી છે.
અહીંયા આવતા આવતા નાની થઈ ગઈ.
અહીંયા આવતા આવતા નાની થઈ ગઈ છે. આ ઓલ ઇન્ડિયા બહારની ડુંગળી છે. આ સ્પેશિયલ અમે પ્રોગ્રામ કરીને અમારું બકાલું બધું આફ્રિકાથી આવે.
તમે કોઈ જોયું નહીં હોય.
તમે આફ્રિકાનું બકાલું ખાધું નહીં. અમે તમે ટમેટાની સાઈઝ જો, તમે ટમેટાની સાઈઝ જો, આ બધું આફ્રિકાનું હોય ભાઈ.
આવું શું કર્યું? બાઈક કર નાખે.
પ્રોગ્રામ કરવો એમ હેલો નથી, આ બધું આફ્રિકાથી આવે. આ ડુંગળીની સાઈઝ લગભગ અમે પ્રોગ્રામ કરવાનો હતો તે આપણે કેમ મગ્યું છે. આ લગભગ 2 મહિના પહેલો ઓર્ડર કરેલો હે, એટલે ઓર્ડર કર્યો ને ત્યાં અહીંયા પૈ ગઈ તો આવડી થઈ ગઈ. હજી તો 2 મહિના જાત તો ડુંગળી નાબૂદ થઈ જાય.
એવડી હોય કે
હા, જેસીબી ના દાંતા બાંધી જાય ને એવડી ડુંગળી, ડુંગળીની સાઈઝ જ ન હોય. અમારે એક જણા ફોન લીધો એટલે તમે જોવો, તમે એનો ફોન જોવો.
શું હાલે જવીનભાઈ?
જવીન ભાઈ કીધું કે ભાઈ કીધું?
ભાઈ. જવીનભાઈ ગૂગલ એકાઉન્ટ ખોલી રહ્યા છે અત્યારે. ટમેટાની ગ્રેવી. અને હવે તમને એક મેન વસ્તુ બતાવવા જાઉં છું. એ એવી વસ્તુ છે કે તમે કોઈ દી જિંદગીમાં નહીં જોઈ. હાલો બતાવો. આ છે અમારો ચૂલો, જો.
અને કે હું ભાવલો ગાંડો કે?
અને મિત્રો, તમે મને તો ઓળખતા જઈશો.
હું ગાંડો, દેવગામનો ગાંડો કે?
મિત્રો. અને મેં પણ ઇન્સ્ટાગ્રામમાં હવે ન્યૂ આઈડી બનાવી છે અને
અરે ભાઈ, ગુજરો કે એક્સિડન્ટ થયું મોટા ભાઈ.
આ ક્યાં કરવાની હતી?
લોક કલાકાર.
આ પ્રોગ્રામ કરી અને પ્રોગ્રામની બહુ મોજ માણવાની છે, અલગ જ વાત. અમારા દિશાંતભાઈ.
શું કરે અમારા ભાભી?
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ભાભી નથી અમારે, નથી નથી.
क्या हिंदी में चलता है, गुजराती में?
ગુજરાતીમાં.
ગુજરાતી में। ચલો બઢિયા, હાકો હાલો.
હા, હાકો હાલો, આ એમ.
આવે બધું આવ્યું ને બધું.
આ બધું બતા.
અમેરિકાથી પાણી આવે આ બાજુ નદીમાં.
હા. આ તને ખબર હે આપણે ડુંગળી ક્યાં મગાવી?
ડુંગળી આફ્રિકા જ મગાવી.
ક્યાંથી ખબર હે? આફ્રિકાથી મગાવી. 2 મહિના થયા, આવડી ડુંગળી થઈ ગઈ. વિચાર કર, હજી 2 મહિના રહી હોત તો કેટલી કેવડી થઈ જાત, નાબૂદ થઈ જાત ને. તો પછી
દુબઈનું.
દુબઈનું.
એક્સપોર્ટ કર્યું, ઇમ્પોર્ટ કર્યું.
નહીં, રશિયાનું છે.
આ તો હોય તો પણ દેવગામનો લોક સાહિત્ય કલાકાર છે અને ભાવિકભાઈ સગપરી હવે ટૂંક જ સમયમાં રામા મંડળમાં જવાના છે. રામા મંડળમાં.
આપણે કલાકાર એ શું કરવા કલાકાર કહીએ એને? કેમ કે એનામાં કલા હોય ગીત ગાવાની, એટલે એને કલાકાર.
અમારે આની પાસે કલા છે જ. અત્યારે સીએનસી હાકે છે, એની પાસે કલા છે, કલાકાર થવું. અને અમારા ચૂલાનો કારીગર હે, જે હોય તે પ્રોગ્રામમાં ચૂલો આને હરગાવનો અને છેલ્લે તપેલું ધોઈ નાખે એવો તો દાયો હે. તપેલું કેટલી હો દર્શન? તપેલું કેટલી હો? એવું હે. આ બર્તન ક્યાંના, અમેરિકાના હે કે ઓસ્ટ્રેલિયાના?
ના, એ લંડન થી લાયા.
એમ.
ઓર્ડર ત્યાં કર્યો?
હા, ઓર્ડર આપણે કર્યો.
નબળું ચાલે જ નહીં.
અરે નો ચાલે ને ભાઈ, ઘટવા નથી દીધું કઈ કોઈ દી ભાઈ.
અરે વાહ ભાઈ વાહ. હા. તો તો હારા મારું લે, બર્તન ને એવું બધું તમે ઇન્ડિયાનું નથી વાપરતા, એ બધું બહારનું આવે છે.
ના, નો જ વાપરે ને ભાઈ. હવ બહારથી જ આવે, તેલ નાખ્યા ભેગું જ ગરમ થઈ જાય મારે. હા, તપેલું એવું જ આવે.
એકચ્યુઅલીમાં બધું બહારનું હે. મજાક કરવા માટે આ તો ભાઈ એ કઈ છે નહીં એવું.
તપેલું ઈ
ડુંગળી ક્યાં ની કીધી ખબર?
કે નહીં?
અમેરિકન.
અને આ તપેલું તો એવું ને એન્ટિક હે ને કે તેલ નાખ્યા ભેગું જ આમ ને કમ્પ્લીટ શાક બની જાય.
શાક બની જાય. તો હવે ટૂંક જ સમયમાં ભાઈ હવે બનાવી તેલ આવવાની તૈયારીઓમાં છે હવે.
તેલ આવવાની તૈયારીમાં હે.
અને હવે ચાલુ કરી ઘડીક કમીને આ પનીર ને એવું બધું સુધારે હે, પછી ડાયરેક્ટ હવે બનાવવાનું ચાલુ કરશું.
આમાં એ હોય કલાક કરી તમે.
તો બન્યા રહીજો, મજા આવશે.
એકદમ કૃષ્ણા લાગે છે.
હું તમને રેસીપી બતાવી બપોરના ઓલા
નથી આવતો અહીંયા ડો.
હાઈના 8 વાગ્યા જેવું થઈ ગયું હોય ને હવે જો આવી રીતે જો તમે તેલ તો કઈ નાખ્યું નહીં, આવી રીતે નાખવાનું. તમે જો હું કે હું કે ભાઈ કે હું ઈ તો કે
શીશો નાખ દે હવે.
હા
મિત્રો, તેલ નખાઈ ગયું છે અને હવે
એ ક્યાં મીટલા હે બુરા. તો હવે ઘડીક વાર તેલ આવી જાય.
હું થયેલા ભૂરાને
શું કરવું હે હું પણ કે બેહવા જો હે તારે એવું.
ધોલકું લેવું હેલા. બે હવા જોઈને ભાઈ.
તો હવે આ તેલ મૂક્યું હે ભાઈ, અને આ તેલ ક્યાં જ મૂક્યું દર્શનામાં કહી દે એકવાર.
ઈ યુક્રેન થી આવી
યુક્રેનથી નહીં, લગભગ ગામનો જો ગમે એક જણો જો વ્લોગ જોઈ ગયો ને એટલે ગમે ત્યાં ભેગો વાડીએ પ્રોગ્રામ કર્યો હે.
મરી ગયા સમજી. અને ભાઈ ઓલા ઓલા
તો હવે તેલ બેલ આવી જાય પછી તમને રેસીપી બતાવી. આ થોડો બાકી અત્યારે જમાનો શેનો એ કોમેન્ટમાં જ કહી દો મને. શેનો છે એ અમારે દર્શને કીધું, એ તમને થોડું સંભળાણું એ છે, પણ થોડુંક મને કોમેન્ટમાં કહી દો કે કેનો જમાનો છે. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એકવાર મારે ન કહેવું પડે કે ભાઈ તમે સબસ્ક્રાઈબ કરો એમ મને કરી જ દેવાનું. એટલે ભલા માણા એનું અમારે કહેવું પડે કે તમે સબસ્ક્રાઈબ કરો, મૂંઝાવાનું જ ન હોય, એ બધું મફત છે, મફતની મજા ને સોરે ધજા.
મૂંઝાવાનું હોય એવું કરવામાં.
એટલે કાંઈ વાંધો ના, બધું કરી નાખજો.
મારા બાપુ કહેતા હતા એમ થોડે થઈ જાય.
સોરે ધજા હે, અમારા ગામના બાપુ એવું કહેતા કે સોરે ધજા હે. ધુવાણો આવે બરોબર છે દર્શન.
તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તેલ બેલ આવી ગયું હવે.
તેલ બેલ આવી ગયું, હવે ટૂંક જ સમયમાં હવે રાઈ નાખશું. તમે તો કઈ લગભગ બનાવ્યું નહીં, રેસીપી આપણે પૂરી બતાવવાની છે, તો જોતા રહીજો. અને <laughs> તમે કઈ જોયો નહીં વઘાર, અમારે પૂરી ભેંસ જ નથી જ જોયો, તો જોતા રહીજો.
પડ્યું જવાનું હોય.
અહીંયા એટલે વાંગા તો અહીંયા કેમેરો તો જાય.
હાલે તું જાય લા.
અહીંયા આવ. તેલ આવ્યું હોય તાકાતથી.
હા, હજી ડીશ લેવાની ડુંગળી લેલા નથી, ડુંગળી બની જ છે.
સમસો હજી અહીંયા નથી હાજરમાં. ડુંગળી નખાઈ ગઈ છે. હવે હાથેથી હેલો, હે
હાથેથી હલાવ.
હા, એને ફાંદ્યો હાથે જ તારો ડોર ખાવા દો, ગેરેજ જવા દેવો, માં જવાનું ગેરેજ રજા નથી ડોહી.
હાથેથી હેલે, હાથેથી લે લે. તો હવે ચાલુ કર્યું હવે બનાવવાનું, અને છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે.
આ તું લાઈ જાય સમસો તારો ડુંગળી બેસી જા હે. હું ના નથી પાડતો,
આપણે હળદર નાખશું અને અમારામાં જોઈને ન નાખતા, કારણ કે તમને યોગ્ય લાગે એટલું રાખજો.
હું ના નથી પાડતો તમને, આ પણ મંજૂર જ છે.
તો આપણે હળદર નાખશું, કારણ કે થોડોક વઘારમાં બેસી જાય ને એટલે સ્વાદ અનુસાર જ રાખજો.
પૂછવાની જવાબદારી મારી. એય એય હલાવી નાખ,
ઘડીક ખમીને પછી ચટણી પણ નાખશું આપણે. બંધ કરી દે મિત્ર.
ના ના ચાલુ.
કેમેરો ચોખ્ખો કરતો. હા, મરસી કોની લાવ્યો?
એ મરસી માપે નાખજો, તીખી બહુ હોય.
કોણ કહેતું?
કી મરસી કોણ કહેતું કોણ તને?
એ મરસી.
કોણ કહેતું તને?
પણ કોણ કહેતું તને તીખું એમ કોણ કીધું?
કીધું કોને? આ ખાલી કલર જ આવે ડોહા, માનવા ગળી વખતે લેવા ખબર આગળ ચડી દીધી.
ખાલો કલર જ આવે. હા, આખી નાખ દે તો કઈ નથી.
આ તમે ખીચડી જેવું શું બનાવ્યું?
પેલા વ્લોગ ચાલુ હોય તે ખીચડીની કેમ વાત છે? હમણાં કઈ ચીકાજુ કરીને રેસીપી બધે.
હાલે
તો સ્વાદ અનુસાર આપણે ચટણી પણ નાખશું, થોડીક ઉમેરશું.
થોડીક ઉમેર શું એમ આવે હવે.
હાલો, તો તમે જોઈ શકો છો ડુંગળી અંદર ચડે છે અને થોડીક આપણે ચટણી એડ કરશું. મિતલા કઈ ગયો?
આ રામદેવ ચટણી હો ભાઈ.
રામદેવની ચટણી હો ભાઈ. આ ચટણી ક્યાં થઈ મિતલા?
હા ભાઈ, રામદેવ ડુકે તો હું નામ દેખાયો
મિતલા ચટણી ક્યાં થઈ?
હો બાપા નથી.
હા એમ હવે સાચું બોલ્યો. લે હા, કઈ જાય મિતલા કેટલી નાખી?
બસ બા લે
હાલ હાલો, સમયના સંજોગે આપણે ચટણી નાખવાનું મન કરી દીધું હોય, કારણ કે હવે ના પડે.
આ મીટ
પાણી ભરતો છે મિતલા,
ઓય પાણી ભાઈ ને ભાઈ, આપણે
ઢોર પાવા હે.
તો ઢોર પાવાના.
માં નથી ભાઈ અટાણ મેસેજ કરવો.
હાલો ઝડપ રાખો, ખાઈનું ટાણું થઈ ગયું, ભેહું દઈ ગયો.
ડુંગળી થઈ ગઈ છે લાલ ટમેટા જેવી.
પછી શાક બની જાય ને, આ લાલ ટમેટું થઈ જ જાય, બની જાય ને પછી શું કરું ખબર? રામ રામ ને સીતારામ.
હા હવે આપણે ખાઈ લઈ
ખાઈના વાગ્યા 9 અને ખાવા બેસી ગયા. રોટલા છે, સાઈઝ છે, સંભારો છે, શાક છે, એમ કરીને ખોરાક છે તો છે ભાઈ.
એમ નહીં. હા ભાઈ, હા ભાઈ, ખાધું પીધું ગમે આવે ભાઈ.
હા એમ, આ ભાઈ ખાવાનું જ ગોતે. હવે ઉઠીને કંઈક બીજું વિચારો, અને હવે ઉઠીને ખાવું છું ને દીરું એ જ વિચારો. તમારા ખાધડું કા ભાઈ ખાવા બે એટલે કોઈને પોગવે ન દે. 10 10 રોટલીની એવરેજ કાઢે. એ વેરંટેજ વાળી ગાડી પર હવે એને બાપા કોઈને કહી ન શકતા, શું કરવું? 10 રોટલીની એવરેજ કાઢે ભાઈ, બરોબર ને?
હવ ખાવું તો જરૂરી છે ને ભાઈ.
હા એમ ખાવું જરૂરી છે, બીજું પછી કા કન્યા?
શું થઈ?
કાંઈક બોલ બોલ.
હા, બે શબ્દ બોલ.
આ ભૂરો
આના ઓલું મૂક્યું ખબર એ નાય સિંઘા ઓલું ખબર કીધું તપેલી ભરી.
ગોરી રૂપા આ આવડે પર કેમેરા નો રે
પણ મને થોડી ખબર. અરે હું કાનિયા કેવા કાનિયા
ભરીને આવે ને એટલે સિંગમ નહીં ઓલું રાખવાનું, ગોરી રૂપાળા ઓરાયા ઓરે એવું કઈ જાવ.
કાનિયા તારે કમાન જેમ વંદે માતરમ એવું કરીને.
કાનિયો હાલે એમ છો કમાન જેમ કરવામાં
આવે
હમણાં આવે ને એટલે લઈને
એ
A few moments later.
એમ નો હાલે. ઓલા વાંગાને કે
વાંગાને કે બે
તો તું સુધાર ને, પણ એમ ના એને કેના સુધારે, તને સીધી દે ફટ કર દઉં.
કમ્પ્લીટ થઈ શાક પછી ખાતા ભેગા થાય.
એટલે ભૂખ લાગી એવી બધી.
અરે ભૂખ તો લાગે ને.
એટલે મસાલો નાખો કે નથી નાખો?
હા નાખી દ્યો.
હા હા એમ એકવાર ભારત માતા કી જય કહી દે ધીમે થયો, હાવ ધીમેથી કાના.
હવે નાખી દ્યો.
હા એમ. હા અમારા છોટો કમો હે બરોબર ને કાના? કમો ને કાનો હે કા આપણે આ.
કરશીઓ બધે બહુ
ઓય કરશીમાં કાજુ હેલા ઈ તો રેવા દે.
બહુ વધારે બધા બહુ વધારે.
હું હે હે પણ તાર ક્યાં લઈને જાવ?
જો ઈ કરાઈ છે, કઈ કરાઈ
હે ઉપર ઉપર ઉપર. હા એમ મૂક દે મૂક દે. હા હટતો નો એમાંથી કઈ જો
એટલે હું ગયો. કરાઈ જા, કરાઈ જા.
બરોબર હે. હું કાના
બરોબર બરોબર.
હા ભારત માતા કી જય. તને ગીત કયું ગમે? રશિયો રૂપાળો રંગ ઈ ગમે ને તને?
ઊંધું નાખ.
હા કાના, રશિયા વાળું ગીત ગમે ને તને?
હે હે હાલર હોતું આમ ન આવે, હાલર હોતું આમ ન આવે.
હે શું ઓલા
કાના કામ વજન નતો, હાલર હોતું આમ ન આવે.
નક શાક સુધરશે
શાક સુધરશે બાકા.
બરોબર કાકાના.
ઓલાનો ઇતિહાસમાં આવી જાય બર્થડે કોઈ.
ના ના ઇતિહાસમાં જ ન ગિનિસ બુકમાં આવી જાય તો. ના ના નહીં. હવે ગાડીઓ રિપેર કરે નીનાની ઓઇલ વાળા શાક બનાવે. જો તમે જોઈ શકો છો, જોઈ તમે સ્વાદ આવી તમે જુઓ.
હા
હવે ગાડીઓ રિપેર કરે આ નીનાની શેજવાન સોસની તો આમાં જરૂર ન પડે, ઓઇલ જ એટલું માથામાં હોય. હવે આ તમે જો આ ઓઇલ વાળા જ છે, જો આ ઓઇલ વાળું આ ફરતી કરો. હવારા ગાડીઓ વ્યવસ્થિત સાફ કરે, રિપેર કરસ ને એલા રિપેર કરે, વેચે અને સાંજે શાક બનાવે.
વેચું.
અને જો આમાં શેજવાન સોસની તો શેજવાન ને હજી ઓલું ક્યાંથી આવ્યું હે? ક્યાંથી આ બધું આવ્યું હે? ક્યાંથી?
અમેરિકાથી.
અમેરિકા. આ ભાઈ લઈને આવ્યા અમેરિકા.
લાગી એના જેવા જો, લાગી એના જેવા.
અમેરિકા, હા અમારે અમેરિકાથી આવે ભાઈ. પ્રોગ્રામમાં જઈ આવે ને આ બધું લેતા આવે શાક બકલ, બરોબર ને? બીજું કઈ?
બીજું કઈ નહીં.
આ બર્તન ને લંડન નું કીએ દર્શન હું લઈ આવો.
લઈ આવો,
અને એ કે લંડન થી આવ્યા કે બર્તન લાકડા ને એવું બધું.
લઈ આવો, લઈ આવો.
હે બસ લે લે, ચંદનનો ભાવ સાંભળ્યો છે.
ના રે બાપા.
આ જો કાનો આવી ગયો ભાઈ.
સાંભળ્યો જ નથી પણ કીધું હોય ચંદન ના છે એવું.
હે
હા.
તો હું નાખશું સ્વાદ અનુસાર જાનકીનો પનીર ટીકા મસાલા હવે એડ કરશું.
મસાલો એડ કરશું. એડ કરશું.
જાનકીનો આપણે નબળો તો વાપરતાય નથી. જાનકી પનીર ટીકા મસાલાનો આપણે મસાલો એડ કરશું. ના, એવું તો કાંઈ નથી, પણ તમને જેટલું યોગ્ય લાગે ને, તમને જેટલું માફક આવે એટલું જ નાખજો.
ભીખાભાઈ લખ્યું હે. ભીમાભાઈ લખ્યું હે.
ભીમજીભાઈ નથી, હસમુખભાઈ ના, એવું કઈ નથી ભાઈ. એ જાનકી નથી, આ તો જાનકી કાયદેસર મસાલાની કંપની છે.
બ્રાન્ડ જ છે.
એમને ઓલી ઉઠી નથી, એ કાયદેસર જ છે.
એને તો હોટલ હે ને પણ.
હા.
તો હવે નાખ.
હે તો કયા ના
हाँ बोला है।
क्या पड़ा है? यहाँ पड़ा है, यहाँ पड़ा था तो कहाँ तू डाल के आया? लेके आ, ये रहा है, यहाँ है, ये ले। तो यहाँ आना, इसमें से पानी निकाल दे।
એ ભીડી
ભૂકો कर नाख तो काजू नो करना है।
નાખ દે આમાં.
अब भूखा नहीं होगा ना। હવે શું કરવાનું?
લાવી નાખો.
હે હિન્દી में બોલના ભાઈ.
હલા નાખા.
હલાવી નાખા. આ અમાર મીઠું લઈને આવ્યો પૂરો અમેરિકાથી આવ્યા ભાઈ પ્રોગ્રામમાં. આમ હરખું હલાય એટલે આમ દેખાય. હા, કાજુ કરીનું શાક કમ્પ્લીટ થઈ ગયું હે ભાઈ. આ ક્યાંથી બધે માલ આવ્યો તને ખબર હે કેવલ?
સાઉથ આફ્રિકાથી.
હા એમ આ બધું અમે આઈ કે વાપરતા જ નથી, તમે સમજ્યા? આઈ કે નું અમારું હોય જ નહીં. હવે શાક થઈ ગયું, ડેકારો બેકારો ચાલુ થઈ ગયું.
એ કજે મને સ્નેપ પાડવા દે. એ સ્નેપ પાડવા દે, સ્નેપ પાડવા દે.
સ્નેપ તો મારે મૂકવાની છે. તો હવે બધા ખાવા તાત્પર્ય બધા હાજર થઈ ગયા હે. હું હે વાંગા?
આ એ શાક તૈયાર થઈ ગયું છે ભાઈ.
આજ ટ્રસ્ટમાં દાન કરવા વાળા ભાઈ આ હતા. આ ટ્રસ્ટમાં દાન આવ્યું તને ખબર હે? ટ્રસ્ટમાં દાન આવ્યું હતું ખબર તને? આપણું ટ્રસ્ટ છે ને એમાં
હા પણ
મેડ બાય મી હો.
દાન આવ્યું હતું. કેને કર્યું તને ખબર હે? આ અમેરિકાના ડોલર આવી આવ્યા ને એના માટે આ પ્રોગ્રામ ગોઠવ્યો હતો.
ટ્રમ્પ નો ભાઈબંધ હે.
હે ટ્રમ્પનો ભાઈબંધ છે આ ભાઈ રહ્યા ને, ટ્રમ્પની રોજ ઘરે જ હોય આ ભાઈ, એનો ડ્રાઈવર હે, ડ્રાઈવર હે.
ડોનાલ્ડ ટ્રમ્પ નો ભાઈબંધ.
અને આ ભાઈ દાનવીર હતા એ. આ બધા હવે સ્નેપના કારીગર થયા.
આ કોરેલા
જો આમાં લખશે અમેરિકાથી અમે હે કા
મેડ બાય મી કરી નાખ્યું દેવડામાં. મેડ બાય મી કરી નાખ્યું. મેં બનાવ્યું, મેં જ કરી નાખું.
હાલે તે બન્યું. વાહ ભાઈ વાહ, ઈ તો આમાં અડધા. હાલો ઉપાડો જો, એ ઉપર ઉપર બોલો દ્વારકાધીશ કી હા હાલો.
જય. હાલો છાશ.
અલા ગરમ હે.
આપણે પકડ.
જો સાઈઝ કેમ નહીં લઈ? જોજે પકડ તડકામાં.
એ લબા આ બ્રેડ લઈ લો, કરાય લઈ લો.
હાલો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.